નમસ્કાર ખેડૂત મિત્રો, હમણાંથી ખૂબ બધા ખેડૂતના ફોન આવતા હતા. દિવસના લગભગ ચાર પાંચ તો ફોન આવે કે લીલો સુકારો આવ્યો, શું કરવું? તો આજ આપણે આ જીરામાં આવતા લીલા સુકારાને સમજવો છે. જો લીલા સુકારાને સમજશું, વ્યવસ્થિત સમજી ગયા તો આપણને એનો તોડ અથવા એનો ઉકેલ પણ આપણે કરી શકશું. તો આ જે જીરામાં જે લીલો સુકારો આવે છે એ વિલ્ટના નામને હિન્દીમાં ઉકઠા ને આપણે ગુજરાતી. તો જે આ સુકારો છે એ ફ્યુઝેરમ ઓક્સીપોરિયમ નામની એક ફૂગ આવે, એ ફૂગથી આવે છે. આ જમીનજન્ય ફૂગ છે, એટલે આ જમીનજન્ય ફૂગથી આવતો હોય છે. હવે આ ફૂગ એટલી ડેન્જર છે કે આ જે ફૂગ હોય એની ઉપર એક કવચ હોય છે. આ કવચ રહ્યું એ તોડવું ઘણું મુશ્કેલ હોય છે, જેને જેથી કરીને ઘણી વખત આપણે ઘણી બધી ટ્રીટમેન્ટ કરવા છતાં આપણને રિઝલ્ટ મળતા નથી. અને જે આ ફૂગ રહી એ એક છોડવાથી બીજા છોડવે પાણી સાથે ફેલાતી હોય છે, એટલે આનો જે ફેલાવો રહ્યો એનું જે વાહક છે એ પાણી છે. તો આ ફૂગને કંટ્રોલ કરવી હોય તો ફૂગને સમજવી પડે. તો આપણે સમજવું કે ફૂગનું વાહક પાણી છે અને ફૂગ ઉપર એક કવચ હોય છે, એટલે એને મારવી અઘરી હોય છે. હવે આ ફૂગ એટલી વહેરી છે કે આ પાંચ વર્ષ સુધી જમીનમાં જીવી શકે છે. તો આ ફૂગને અથવા સુકારાને રોકવા માટે આપણે એક તો પહેલાંની જે કાળજી છે, આવા પહેલાં શું કરવું જેથી સુકારા ન આવે એ બહુ અગત્યની છે. તો પહેલાં સુકારા પ્રતિરોધક જે જાતો છે, જે સુકારા સામે જે ટકી શકે એવી જાતો છે, ચાર નંબર કે પાંચ નંબર, એ આપણે વાવવી જોઈએ અથવા વાવવાનો આગ્રહ રાખવો જોઈએ. હવે આ ફૂગ ઉપર જો કોઈ કેમિકલ કામ કરતું હોય તો એ છે કાર્બનિઝમ. તો આપણે જ્યારે પાયાનું ખાતર વાવીએ ત્યારે ખાતર સાથે કાર્બેડિઝમનો જો પટ મારીએ તો એમાં ફૂગ આવતી નથી. અમે છેલ્લા બે વર્ષથી ખાતર સાથે કાર્બેડિઝમ પ્લસ એક કાર્બન ફોર્ટી એટ કરીને પ્રોડક્ટ આવે છે, આ બેનો પટ મારીને વવરાવી છે. આ વર્ષે પણ એવા આ જે કરાવ્યું છે એ ખેડૂતને ખેડૂતોને લીલો સુકારો આવ્યો નથી. પછી જે જીરું છે તો જીરાને પણ આપણે કાર્બેડિઝમના પટનો આગ્રહ રાખીએ અને જે પાયામાં પણ આપણે ખાતર સાથે કાર્બેડિઝમ વીઘે અઢીસો ગ્રામ અને બસો ગ્રામ જેવું કાર્બન ફોર્ટી એટ કરીએ તો સુકારાને મહદઅંશે નાથી શકાય છે. અને આ જે જમીનજન્ય ફૂગ છે, આ જે સુકારો છે એને અઠ્યાવીસથી ત્રીસ ડિગ્રી ટેમ્પરેચર બહુ અનુકૂળ આવે છે. આ ટેમ્પરેચરમાં એનો ફેલાવો ઘણો થતો હોય છે. જ્યારે ટેમ્પરેચર આ અઠ્યાવીસથી ત્રીસ હોય, વાદળછાયું વાતાવરણ હોય, ત્યારે બને ત્યાં સુધી જીરાને પાણી પાવાનું પણ ટાળવું જોઈએ. આ બહુ મહત્ત્વની કાળજી છે.
તો આ મારા હવે આપણે આ કાંઈ કર્યું નથી અને સુકારો આવી ગયો તો શું કરવું, અથવા અત્યારે સુકારો છે તો એવી કઈ દવાઓ છે કે હું એવું કરી શકાય જેના કારણે એને ઊભો રાખી શકાય અથવા એને નાથી શકાય. તો આવ્યા પછીના જો ઉપાયમાં જોઈએ તો કાર્બેન્ડિઝમ પચાસ ટકા જે આવે એ તમારે ત્રીસથી ચાલીસ ગ્રામ લેવાનું છે એક પંપમાં. એની હારે રીપ્રાઇમ અથવા પોન્ટીપ આનો સ્પ્રે કરશો અને અમે કરાવીએ છીએ તો એમાં બહુ સારા પરિણામ મળે છે. આ જે ફ્યુઝર ફ્યુઝેરિયમ ઓક્સિપોરિયમ જે વિલ્ટ છે, જે ફૂગ છે, એનો જે તોડ છે એ માત્ર કાર્બેન્ડિઝમ છે. તમે ઘણા બધા જો નેટ ઉપર સર્ચ મારશો તો અથવા કોઈ જીરાના વૈજ્ઞાનિક હશે એને પૂછશો તો એ કાર્બેન્ડિઝમની જ ભલામણ કરશે કે આ આ જે ફૂગ રહી કાર્બેન્ડિઝમથી જ નાશ પામે છે. બે ત્રણ બીજા કન્ટેન્ટ ઉપર પણ અખતરાઓ થયેલા છે, થાયોફિનેટ મિથાઇલ છે, થાયરમ છે, પણ સૌથી બેસ્ટ રિઝલ્ટ કાર્બેન્ડિઝમમાં જ આવે છે. તો કાર્બેન્ડિઝમ સાથે રીપ્રાઇમ અથવા પોન્ટીપ એટલા માટે છે કે રીપ્રાઇમ અને પોન્ટીપ એ પોટાશ બેઝ પ્રોડક્ટ છે. પ્લાન્ટમાં જો એન્ટીફંગલ પ્રોપર્ટી તૈયાર કરવાનું કામ કરતું હોય તો એ પોટાશ છે. આ બંનેમાં પોટાશ એવા સ્વરૂપમાં છે કે નાખો એ ભેગો છોડવા લઈએ કે છોડવાને આ પોટાશની કોઈ આડઅસર થતી નથી. તો જો તમે કાર્બેન્ડિઝમ પ્લસ રીપ્રાઇમ અથવા પોન્ટીફનો સ્પ્રે કરશો તો તમારો હુકારામાં તમને રાહત મળશે. જો એકવાર સ્પ્રે કરે તમને એવું લાગે કે હજી વધે છે તો બીજો સ્પ્રે કરો. લગભગ મોસ્ટ ઓફલી બે સ્પ્રેમાં સો ટકા રિઝલ્ટ આવી જાય છે. રેર કેસમાં કદાચ ન આવતા, પણ અત્યાર સુધીમાં અમને લગભગ રિઝલ્ટ ફગ્યા નથી. તો આ હતી સુકારાની વાત. હવે આ વર્ષે જો ભૂલ કરી હોય તો આવતા વર્ષે તમે પાયામાંથી જે જીરું કરવાના છે કાર્બેન્ડિઝમ અને કાર્બન ફોર્ટી એટ નખાવજો, જેથી કરીને આગોતરી રીતે સુકારાને નાથી શકાય. અને જેને સુકારો આવેલો છે અથવા અથવા છે તો કાર્બેન્ડિઝમ પચાસ ટકાનો પ્લસ રીપ્રાઇમ અથવા પોન્ટિપનો સ્પ્રે કરો તો આમાં રિઝલ્ટ સારા મળશે.